Sardar Patel society શેરી નંબર 1માં બનેલી આ ઘટના દરમિયાન એક સ્થાનિક મહિલા અને તેની દીકરીએ કૂતરાને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન આરોપી બંને શખ્સોએ મહિલાની મર્યાદા પણ ભંગ કરી અને તેને ધક્કો માર્યો હતો. આ ઘટનાના પગલે સ્થાનિક મહિલાએ જીવદયા પ્રેમી અને એનિમલ એનજીઓની મદદથી બોર તળાવ પોલીસ મથકે અરજી નોંધાવી છે. શેરી કૂતરા પર ક્રૂરતા કરનાર શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. સ્થાનિક રહેવાસીઓમાં આ ઘટનાને લઈને રોષ વ્યાપી ગયો છે અને સોશિયલ મીડિયા પર પણ આ ઘટનાની ચર્ચા ચાલી રહી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, SB news, Bhavnagar.
આજે અમે D division police station Bhavnagar એવી એક અરજી લઈને આવ્યા છીએ કે જે કૂતરા માટે છે, એનિમલ માટે છે, જીવદયા માટે છે. આજકાલ લોકો કૂતરાને મારતા એક વાર પણ વિચારતા નથી. એવું બને છે કે સોસાયટીઝમાં તમે ન ખવડાવો, તમે ન એને ફીડિંગ કરાવડાવો, ન તમે એની સેવા કરો, એટલે એ આપોઆપ દૂર ચાલ્યા જશે. અને એવું કરી અને જે સ્ટ્રીટ ડોગ લવર છે એને હેરાન કરતા હોય છે ક્યાંક ને ક્યાંક. આજે અમારી society Sardar Patel society jewel circle, ત્યાં એક એવો કિસ્સો બન્યો કે કૂતરાને મારવામાં આવ્યું છે અને એ હાલતમાં એને કરી નાખ્યું છે અત્યારે કે કદાચ એ આજની રાત જીવશે પણ નહીં, અને લોહી લુહાણ કરી નાખ્યું છે અને એવું કહે છે કે અમે એને મારી નાખશું અને ફેંકી આવશું. તો મારે કોર્ટને, પોલીસને, કલેક્ટર સાહેબને, તમામને આ વિનંતી છે કે આવા બનાવોને અટકાવો. લોકો છેલ્લે એવું કહીને ઊભા રહી જાય છે કે અમારા બાળકોને બાઇટ કરે છે, તો બાઇટ કરે છે તો એનો રસ્તો કાઢો. એને મારી નાખવાની કે મારવાની આપણને કોઈને અધિકાર નથી. આપણા શાસ્ત્રોમાં પણ ક્યાંક ને ક્યાંક લખ્યું છે કે નાનેથી નાના કણમાં કે જીવમાં પણ ભગવાન વસે છે, તો આપણે આ પાપ ન કરવું જોઈએ અને આની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એવું કરવું જોઈએ. મારી પાસે વિડીયો પ્રૂફ છે, ફોટાસ છે, બધું પણ છે, જે અમે પોલીસ સ્ટેશનમાં રજૂ કર્યા છે.